હેલો, હા ચાલો સરસ.
સાંભળો, હું જઉં છું. હા, એવું નહીં, એટલે હવે પ્રવચન સાંભળવા જઉં છું.
કોનું
તમને ખબર નથી, પેલા બાબા આયા છે ને, બહુ ફેમસ છે આખા ઇન્ડિયામાં.
એમ?
મારાથી નામ બોલાયું નથી, પણ એટલે માણસ છેલ્લા બે વર્ષમાં એટલું બધું પોપ્યુલર થઈ ગયા છે ને.
પણ તું સાંભળીને શું એટલે શું મતલબ શું એનો મને સમજાય?
કેમ
તે ક્યારે કશું કોઈનું સાંભળ્યું છે ખરું?
કેમ એમ બોલો છો?
તને ભગવાને કાન ખાલી બુટ્ટી લટકાવા જ આપ્યા છે.
બહુ સારું. હા,
પણ તું મારું સાંભળ ને, તું બહાર જઈને શું પ્રવચન સાંભળે?
શું તમારું સાંભળું
હું તને પ્રેક્ટિકલી વધારે જ્ઞાન આપીશ. બોલ, તું જે બાબાની વાત કરે છે ને, બાબાને સરકારે ઝેડ પ્લસ સિક્યુરિટી આપી છે.
એમ? હા હા, તો
ઝેડ પ્લસ સિક્યુરિટી લીધા પછી બાબા એવું બોલે છે કે જીવન અને મૃત્યુ ભગવાનના હાથમાં છે. બોલ, કોઈ મતલબ કરો?
તમે પણ શું યાર.
તને હસવું આવી ગયું ને? આવું છે આ બધું.
પણ તમને ખબર છે, બાબા એવું સમજાવે છે કે ચોર્યાસી લાખ અવતારમાંથી એકમાત્ર મનુષ્ય અવતાર મળે ત્યારે પછી શું શું કરવાનું એમ.
અલા એ ચોર્યાસી લાખ અવતાર પછી મનુષ્ય અવતાર આખો કેવાયસી કરવામાં જ પૂરો થઈ જાય. એટલા
જઉં છું. હા,
એટલે રહેવા દે ને, હમણાં બહાર ઓલરેડી ચાલે છે વાવાઝોડું.
અરે હું મારા બીજા કામ માટે જઉં છું.
હું છે
તમને ખબર છે, આપણા પેલા સોસાયટીમાં કૌશિકભાઈ છે ને, એમણે મસ્ત એડવર્ટાઇઝમેન્ટ આપી છે.
શેની?
એમણે પેપરમાં એવું લખ્યું છે કે માત્ર એક જ દિવસમાં દસ કિલો વજન ઉતારો.
મને આ ખબર છે. બે હજાર રૂપિયામાં માત્ર એક દિવસમાં દસ કિલો વજન ઉતારો એ વાળી એડવર્ટાઇઝમેન્ટની વાત કરે છે.
હા, તમે કીધું ખબર?
એક નંબરની ફ્રોડ એડવર્ટાઇઝમેન્ટ છે. હા, હું આ રીતે કૌશિકની ત્યાં ગયેલો આ વાંચીને, તો શું હતું તને ખબર છે?
કેમ? પછી શું?
એણે બે બે કિલોના ડબ્બા અભરાઈ પર મૂક્યા છે ઉપર.
હા,
એવા પાંચ ડબ્બા ઉતારવાના તમારે, એટલે એ રીતે દસ કિલો ઉતારો એમ.
એટલે આપણી પાસે વજન ઉતારાવડાવે એમ?
હા, એ એ રીતે દસ કિલો ઉતારો ને આપણે પાછા બે હજાર આલવાના.
અરે હોતું હશે.
એટલે તો આ છે ને બહુ દાવ કરે છે, જોજે એની હાથે જઈશ નહીં તું
એટલે કેવા કેવા લોકો હોય છે બોલ.
તારે. અને અમે હું કઉ છું સાંભળ, અત્યારે વાવાઝોડું ચાલે છે ને, તારું વજન અત્યારે તારી ઢાલ છે, એટલે હમણાં ઉતારીશ જ નહીં, જે છે પરફેક્ટ છે અત્યારે.
હા હા, પહેલી વાર મારું વજન મને કામ લાગ્યું, ક્યાં બાત હે.
હા,
હવે તમારે જ્યાં પણ જવું હોય ને, મારી જોડે નીકળવાનું, હાથ પકડીને એમ. હા,
પછી લોકો કહેશે કે આ હા હા તમારા બે જણનું જોડું તો વાહ વાહ જોડું છે, વાહ વાહ જોડું.
શું છે? તમે મારી તારીફ કરી કે વાવાઝોડું કીધું મને?
તમે તો તારીફની તારીફ, વાહ વાહ જોડું.
વાહ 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 જોડું હે ને.
તારે
ચલો ચલો, બાય. જનરલ નોલેજ ના સવાલ જવાબ ચાલે છે ભૈલું સાથે, એમાં તમને શું ખબર પડે?
એમ મને ના ખબર પડે આમ.
તો
તું આને મૂક ચાલ સાઈડ પર, એક હું ચાલ આપણે વન ટુ વન કરીએ ચાલ.
અઘરા ના પૂછશો, હું એકદમ ડાઉન ટુ અર્થ છું.
ડાઉન ટુ અર્થ નો કાઢું લે સવાલ. બીઆરટીએસ નું ફૂલ ફોર્મ બોલ ચાલ.
શું?
બીઆરટીએસ લી
હા, હવે ખબર છે, બાજરીનો રોટલો અને ટામેટાનું શાક.
છે ને
કાકી બીઆરટીએસ.
પૂછ હવે, લે પૂછ તું.
ના ના, રેવા દો.
એવું નહીં, મને મારા લગતા પૂછો ને યાર. ચલો હું પૂછું હવે તમને, ઓકે?
હું પૂછ.
ગરોડી હોય ને ગરોડી, એ દીવાલ પર કેમ ચાલે?
તે ચાલે હવે, આપણે જમીન પર ચાલીએ છીએ તો ગોરડીએ ક્યારે પૂછ્યું આપણને?
જો આવા જવાબો ના આપશો.
બે.
એ, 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 એક મિનિટ, એક મિનિટ ભાઈ, મને અત્યારે એટલો તો ખ્યાલ આવી ગયો કે નોલેજ તો તમારો બંને પાસે નહીં. હા,
<laughs> I agree, I agree.
હું એગ્રી.
તમારા ભાઈબંધો તો બહુ બધા કેક યુનિક જ છે. હા, પણ
યુનિક એટલે કેવા લા? હમણાં એક તો ભીખાનો ફોન આવ્યો મારા પર, મને કે યાર કૂતરું કરડ્યું, પછી કે તરત ઇન્જેક્શન લીધું, હવે ઇન્જેક્શન લઈને દવાખાનાની બહાર આવ્યો ને તો ફરી કૂતરું કરડ્યું, તો કે મારે હવે ફરી ઇન્જેક્શન લેવાનું કે જૂનું ચાલશે?
હા, અરે બાપરે
મેં કીધું, મને હું પૂછે, ડોક્ટરને પૂછ. આવા ભાઈબંધો પણ જોઈએ.
બાપરે બાપ.
હે જો ભાઈબંધો જોઈએ.
હા હા, સો ટકા.
મા બાપ એ પેન કાર્ડ છે, પરમેનન્ટ એકાઉન્ટ નંબર.
બરાબર
જીવન એ વિઝિટિંગ કાર્ડ છે, પત્ની એ મેમરી કાર્ડ છે, પતિ એ એટીએમ કાર્ડ છે, ગર્લફ્રેન્ડ ડેબિટ કાર્ડ છે, તમારા બાળકો એ I card છે, સગાવાલા એ વોટર કાર્ડ છે, પાંચ વર્ષે એકાદ વાર કામ લાગે.
બરાબર.
પણ મિત્રો એ આધાર કાર્ડ છે, દરેક જગ્યાએ કામ લાગે.
ક્યા બાત હે.
તારે પછી પણ મેં જોયું, હા, લગ્ન કર્યા પછી જ સારી છોકરીઓ જડવા મળે.
ઓય, ભગવાનને thanks કહો કે હું તમને મળી ગઈ.
કેમ, તું તો કઈ ઓસ્કર છે?
ઓહો, એવું જ હતું ને તો પછી મારી સાથે લગ્ન શું કામ કર્યા?
તો મેં ક્યાં કર્યા છે પણ લગન? હું તો ખાલી તારા ઘરે લોટ લેવા આવ્યો તો તારા બાપાએ આખી ગુણ પકડાઈ દીધી.
શાંતિ રાખો. ભૂલી ગયા લગ્ન પહેલા મારી ગલીના ચક્કર લગાવતા હતા તમે?
તો મારા પપ્પાએ કીધેલું મને કે રોજ સવાર સાંજ ડોબી સ્ત્રીને જુઓ ને તો ખાંસી ના આવે.
આ કઈ ટાઈપનું લોજિક છે?
એટલે તારો તો ઘૂંઘટ ઉઠાયો ને મેં જયારે, ત્યારે જ મને ખબર પડી ગયેલી કે આ એક માણસનું કામ નથી.
જાઓ ને હવે.
લા શાંતિ રાખો લા. એ કાકા, તમે તો યાર માણસ છો.
તો મેં કોણ છું? મને દબાવાય તો મારામાંથી સીટી વાગે છે.
કામનું મગજ બગડ્યું છે, તું સોંગ્સ વગાડ ને.
પણ મેં જોયું, હા.